હેલો દોસ્તો, કેમ છો? I hope તમે મસ્ત અને મજામાં છો. તો સ્વાગત છે ફરી નવા બ્લોગમાં. તો હમણાં અમે જઈએ છીએ નરવતભાઈના ગોતેડામાં, તૈયાર થઈ ગયા છે અને મારો દોસ્ત અતુલ પણ આવી ગયો છે. તો અમે જઈએ નરવતભાઈના ગોતેડામાં અને એમના ઘરથી આવું ગીતું ગાવે, લગ્નના ગીતું એ બી સંભળાય છે. તો તમને તઈ જઈને બતાવે બધું સ્ટેજ બેજ કેવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો ચલો તમને તઈ જઈને બતાવું. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ નરવતભાઈના ઘરે. તો તમને એનો બધો માહોલ બતાવું કે કેવો છે કેવો નહીં. તો અહીં ગીતો બધું ચાલુ જ છે અને અહીં જો રસ્તા પર બધું લાઇટો બાઇટોનું બધું આયોજન કરેલું જ છે. જોઈ શકો છો મિત્રો, આ સ્ટેજ છે આપણે અને આ બાજુ અહીંયા આપણે કૂદવાના છે અહીં બધે. અને અમારા મિત્રો ઊભા છે.
મજા આવવાની છે અહીં લાગે.
ફૂલ મોજ, ફૂલ મોજ કરવાના ને કૂદવાના. આમરે વરરાજા narvat rathva. આપણે બેન્ડ વાજા, બેન્ડ મેં બી કુદાડશે ને લાઈવ પ્રોગ્રામ ને બધે કુદાડે. અને આપણે ઘરનું માહોલ બતાવે અંદર બધા ગીતો ગાવે છે. તો આવેલા બધા મહેમાનોનું જમવાનું આયોજન પણ કરેલું છે અને આ બાજુ લાઈન લાગેલા છે જમવા માટે. અને આપણું સ્ટેજ થોડીક વારમાં અહીં માહોલ જમાવાનો છે. તો તમે આખો બ્લોગ જોજો, તમે ફૂલ મોજ બતાવીશું.
કિંગ મારા પરમ સ્નેહી મિત્ર એવા નરોદભાઈના મેરેજ નિમિત્તે આજે આપ સૌ બધાએ અહીં ખૂબ લાંબા થયા છો. મારા અને આપના લોકલાડીલા narvat rathva વતી બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમારા પહેલા મહેમાન તો અમારા સાધના મેળા. હા, આવો બેન, ક્યાં વાત હે. એકવાર આપ સૌ બધાએ સ્ટેજ પર આવી અને બેસો. જે કઈ ગણપતિ ગજાનંદ ભગવાન કી. એકવાર બે હાથ ઊંચા કરજો ભાઈ, આ એટલે મને ખબર પડે. સરસ્વતી માત કે જય, રાણી કાજલ માત કે જય, બાબા દેવ કે જય. અને મારા બધા આપસો બધા આપણે તો બધા ઘરના છે, એટલે કોઈને વધારે મારે રે મુકેશ ભાઈ ને રે ને રે નું પાણી રે નરવત ભાઈ, અલા હવે પપ્પાને ભૂલ્યા રે નરવત ભાઈ, હવે પપ્પાને ભૂલ્યા રે નરવત ભાઈ. અનિલભાઈ એ હવે આ દરબાર, એ મારા ટાઈગરો, એ મારા ટાઈગરો. ચાલડેલી કોમના આવેલા ડાડિયા, અરે ચાલડેલી કોમના આવેલા ડાડિયા. અમારા Jagdish rathva માટે એકવાર જોરદાર તાલી ભાઈ. હા મામા, એ મારો વાઘ આવ્યો વાઘ. હા નાના હા દરબાર, હા આવા એ મારો વાઘ આયો. આ Jagdish rathva, હા આયો. આ Jagdish rathva, હા હા. લસ્સી પીવડાવું મારી જાન, ગોકળાનો ઘાઘરો લઈ આલું રે. તાર ચોચો તારે ચોચો તારે ચોચો ફરવું છે અલી બોલને મારી જાન. યે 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 તને કાલની લસ્સી પીવડાવું મારી જાન, ગોકળાનો ઘાઘરો લઈ આલું રે. તાર ચોચો તારે ચોચો તારે ચોચો ફરવું છે અલી બોલને મારી જાન. અને એ આ તમારી મોત, એ આ તમારી મોત. બોલો બોલો, બધા આવન ને પાક્કો? હા, એમ ખરેખર આનંદ થાય છે આજે. મને તો પ્રેમ આપ્યો છે, પણ આ બધો પ્રેમ નરવત રાઠવાનો છે. એટલે અહીં અમારા પણ ઘણા બધા ચાહક મિત્રો તેમજ અમારા ખાસ સ્નેહીજનો પણ આવ્યા છે. પર્સનલી અમને ના મળાય તો માફ કરજો. તમામનું અહીંયા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને નરવતભાઈનું લગ્ન હોય, રસ્તા ભલે હાકડા પણ દિલ આટલા મોટા, એટલે ખરેખર રસ્તામાં આમ બધાને તકલીફ છે, પણ બધાને પ્રેમ એટલો બધો છે ને કે તકલીફ જેવું લાગતું નથી. ખરેખર ખૂબ મોજીલો આ ડાયરો. અને નરવતભાઈ માટે મારે ગાવું ત્યારે તમારો આ બધો પ્રેમ છે ને, એટલા માટે દરેક પ્રોગ્રામમાં આ લાઈન ખૂબ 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 હું ગાઉં છું, ખાસ ગાઉં છું, મને ખૂબ ગમે છે એટલા માટે. પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, અને પ્રેમના જાણે એ પણ જો પ્રેમ જાણે તો આ જગતમાં એનાથી જુદા રે ના કોઈ. આ પ્રેમની વાત છે સાહેબ. બાકી આજકાલ તો કેવું ચાલે, નથી પ્રેમ હું એને ભૂલી જાઉં, ઓ નથી પ્રેમ હું એને ભૂલી જાઉં, ખોટી એની આશા એ ન રહું, એ મારા નથી એને બીજું શું કહું.
અને ખૂબ દૂરનો મિત્ર છે, જો કે અમે એકબીજાને સોશિયલ મીડિયાથી ઓળખીએ છીએ. એવા ઠેઠ દાહોદથી લાંબા થયા એવા મહેશ સંગોડ, જે આપણી સંસ્કૃતિને જીવિત કરી છે બાપ. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. આવો બાપ મહેશ સંગોડ. હા, આ ભાઈને આપ સૌ બધા ઓળખો છો, જે આપણી આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી છે અને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ હોય જ્યાં ભાઈ એક્ટિવ રહે છે. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. હા,
કેટલા વાગ્યા? કેવું આપણે રેડી? પીકે? તો આપણે ઘણા બધા કલાકારો છે, બે ત્રણ ટીમલી ગઈને આપણે પછી બધાને સાંભળવાના છે. હા, મારું જોરદાર સાઉન્ડ વનરાજ ગોહિલ, જોરદાર તાળીઓથી વધાવજો સાહેબ. તેમજ મારું જસપાલ રાઠવા મ્યુઝિક સ્ટાફ, એમને પણ જોરદાર તાલીઓથી વધાવજો. ડ્રેસમાં દીપિકા ને સાડીમાં સોનાક્ષી રે લાગે મારી જાનુડી. આ સંજુ પરમાર, આ સંજુ પરમાર. ડ્રેસમાં દીપિકા ને સાડીમાં સોનાક્ષી રે લાગે મારી જાનુડી. અરે કરે સ્માઈલ તો દિલ ચોરે જાનુડી, કરે સ્માઈલ તો દિલ ચોરે જાનુડી. અલ્યા કટમેડીમાં કેટરીના ને જીન્સમાં જેકલી લાગે મારી જાનુડી.
હા જીગર માસી, હા હા જીગર માસી, હા. મારા વીરાના લગન લેવાના રે, એ ઓમે કોયલ બા બોલે છે. હા વિદુરભાઈ, હા વિદુરભાઈ. એ મારા નર્મદાભાઈના, મારા સુપરસ્ટારના લગન લેવાના રે, એ વનમાં મોરલીઓ બોલે છે. આઈજા આઈજા વિજય. એ એવા ઢોલને શરણાય વગડાવો રે, એ એ તુરી તું વેણ તારો કરે વેણાવો રે, તુરી બંધવેલો. આ માદળ, આ માદળ. અરે કરે ખોવેણાવું તને માથે મેલાવું રે, તુરી બંધવેલો. કરે ખોવેણાવું તને માથે મેલાવું રે, તુરી બંધવેલો. અને અમે આખું ફૂલ ફેમિલી આયા છે. તમે બ્લોગ જોવો છો સેજલ રાઠવા. એ એ એ ઓલી વેવાણી તને ઓરી બોલાવો રે, ઓરી બંધવેલો. નરવતભાઈ નો વટ કેવો હતો? હવે આના પછી રે ગણી રે કશું ખબર નહીં, પણ કેવો હતો કહું? એ નામ મારું હોંભળીને ધ્રુજે ભલ ભલા, નામ મારું હોંભળીને ધ્રુજે ભલ ભલા, એના ગામમાં જીનકે મળવા તારા ગોમમાં આયો સતના બટન ખુલ્લા, સતના બટન ખુલ્લા. એ જોવા મને ભેગી થાય સોરીઓના ટોળા, જોવા મને ભેગી થાય સોરીઓના ટોળા, મળવા તારા ગોમમાં આયો સતના બટન ખુલ્લા, સતના બટન ખુલ્લા. ઓ.
દિલ દઈને દગો દીધો રે જાનુડી મારી, દિલ દઈને દગો દીધો રે જાનુડી મારી. અરે પિયુ પિયુ કહીને પરકો કરી દીધો, જાનુ જાનુ કહીને જીવ લઈ લીધો. તને મેં પોતાની જાણી રે જાનુડી મારી. બધા જૂના ગીતો છે, પણ ફરી નર્મદભાઈએ રિપીટ કર્યા અને મોજ કરાવી. અલ્લા મોજિયા તાળની તારી ગલાવ તાર ઝોલો મારે. આ તોરલબેન એ મોજિયા તાળની તારી ગલાવ તાર ઝોલો મારે. એક બારી ત્રીજી, બીજી બારી ત્રીજી, જેતપુર ગેલી અવાર પડી ગેલી. અલ્લા ફેણિયા તાળની તારી ગલાવ તાર ઝોલો મારે. ઈશ્વરભાઈ ઠાકોર આપણી સમક્ષ આવી ચુક્યા છે. હા બાપુ.
જેને નામ કર્યું છે, ટૂંક સમયની અંદર એવું નામ કર્યું છે અને આપણું ટીમલીની ટાઈગર કહેવાય છે સાહેબ. એકવાર વધારે જોરદાર તાળીઓના ખડકડાટથી. આ મારું રાઠવા, આ મારું રાઠવા, કારણ કે Parul rathva છે ને સાહેબ, બધી જગ્યા પર સાહેબ ડંકો વગાડીને આવી છે.
અને આ મારો શેરો કોઈને ગોઠવા નહીં, Parul rathva કોઈને ગોઠવા નહીં, કે તું તો બહુ મને ગમે.
લાગણી.
હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભયબંધી અમારી. અરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભયબંધી અમારી. અરે હારે રેતા હારે પડતા યાદ આવે એ દી. અરે હારે રેતા હારે પડતા યાદ આવે એ દિન. ભાઈબંધો મળતા નથી, યાદ કેમ કરતા નથી? ભાઈબંધો મળતા નથી, વોલ્યુમ વધારી દો યાર. કીબોર્ડનું વોલ્યુમ ખોલો, મજા આવશે. અહીંથી શરૂઆત કરીએ ત્યારે તારા ઘરે વાત મોકલાઈ, તારા ઘરના ના માનેલી. હે તારા ઘરે વાત મોકલાઈ, તારા ઘરના ના પાડેલી. બીજી લાવ કરું કકડાટ ના જોયેલી. Speed speed. ઘરે વાત મોકલાઈ, તારા ઘરના ના પાડેલી. બીજી લાવ કરું કકડાટ ના જોયેલી. તારા ઘરે વાત મોકલાવું, તારા ઘરના ના પાડેલી. બીજી લાવ કરું કપડાટ ન જોયેલી. હા મારો નરો, હા મારો નરો. પૂરી તુવેર તારો કરે ખવે તુરી બજાવેલો. તુરી તુવેર તારો કરે ખવે તુરી બજાવેલો. ઓલી વેમણી તને યોરી બોલાવું રે તુરી બજાવેલો. સોનો ન લાગી કુવે જુવાની હેલે ચડી, અલા સોનો ન લાગી કુવે જુવાની હેલે ચડી. સોનો ન લાગે કુવે જુવાની હેલે ચડી, અલ્લા સોનો ન લાગે કુવે જુવાની હેલે ચડી. કીબોર્ડ નો વોલ્યુમ ખોલો થોડો. તુના નજર તે નજર મિલાए, તુના નશીલી તાળી પિલાए, તુના નજર તે નજર મિલાए, તુને નશીલી તાળી પિલાए. તારો રાતલો, તારો રાતલો, તારો રાતલો રૂમાલ કહાં લે આવ્યો નાની, આજનો દાડો તું કહાં ગયો નાની. નજર નજર મિલાए, તુના નશીલી તાળી પિલાए, તુના નજર તે નજર મિલાए, તુના નશીલી તાળી પિલાए.
આપણે એક ગીત ગાઈ નાખીએ. હો હે ચાર પાંચ સાડીમાં હું એકલો બને, મારો બાપો ના માન્યો, મારા લગ્ન કરાઈ દીધા. ચાર પાંચ સાડીમાં હું એકલો બને, મારો બાપો ના માન્યો, મારા લગ્ન કરાઈ દીધા. ચાર પાંચ સાડીમાં હું એકલો બને.
દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. અરે જાનુ હવે છોડવું પડે ટોટલ, પીવા પડે બોટલ. જાનુ હવે છોડવું પડે ટોટલ, પીવા પડે.